નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો આપણે ખેડૂત, ખેડૂત એટલે જગતનો તાત. બધા ઘા સહન કરી અને છતાં તોય જીવતા ને જીવતા, માથે ટાઢ, તડકો કે ઠંડી કે જે કંઈ આપણે કંઈ વરસાદમાં આપણે પણ રખડતા હોય અને આવા કડાઝૂડ જંગલની માલિપા આપણે ખુલ્લા પગે રખડતા હોય, ખરેખર આપણે કંઈ થતું જ નથી. ભગવાનની માથે એટલે કૃપા ને એટલી મહેરબાની, ખેડૂતના દીકરાને માથે પાણાય પડે તોય કંઈ ના થાય. તો આજે તમે જોઈ રહ્યા છો મારી વાડીની માંડવી છે અને માંડવીની અંદર ઊભી અને વીડિયો બનાવવાનું કારણ એ જ, તમે ઘણી ખરી વખત જોતા હો કે આ માંડવીમાં જ બનાવીને કેમ ઊભે, વીડિયો બનાવવા માંડવીમાં જ કેમ ઊભે, તો એનું એક કારણ છે કે આપણે ખેડૂત, આપણે કંઈ લોકેશન કે આપણે પાછળનું બેકગ્રાઉન્ડ કે એવું મસ્ત મજાનું ફિલ્મમાં હોય એવું રાખવાની કંઈ જરૂર નથી. તો મિત્રો, આપણે ખેતી કરતા હોય, આપણે ખેતીની અંદર ખેડૂતના હેઠે પારે અથવા તો ખરાબા હોય, એની અંદર અનેક પ્રકારનું ઘાસ ઉગતું હોય, અનેક પ્રકારની વનસ્પતિ ઉગતી હોય અને એ વનસ્પતિ એટલી બધી દુર્લભ હોય કે આપણા શરીરને એ કેટલી બધી ઉપયોગી હોય અને આપણે ખબર નથી હોતી. ખરેખર આપણે એ જાણવા જરૂરી છે. ઘણી ઘણી વનસ્પતિ તો એવી આવે છે કે આપણે તો હજી એટલું બધું જાણ્યું નથી, પણ જે જાણે છે એમ કહે છે કે ભાઈ હરફ કરડ્યો હોય તો એનું ઝેર પણ ઉતારી દે છે. આવી આવી વનસ્પતિ પણ છે. અને એક ફાઇનલી વીછી કરડ્યો હોય તો વીછીનું ઝેર ઉતારી જાય. આવી વનસ્પતિ નહીં પણ આપણા આગળ એવી એક કેમિકલી વસ્તુ છે કે એનાથી ખરેખર ઉતરી જાય છે અને આપણે ટ્રાય કરેલી છે. અને જે આપણા ખેતીની અંદર એક પાક પણ એવો થાય છે કે એનાથી વીછીની ઝેર ઉતરી જાય. મિત્રો, તમે ખેતીની અંદર કામકાજ કરતા હો, આજ તો કેમિકલી યુક્ત દવાનો ઉપયોગ થઈ ગયો છે, એટલું આ ખેતર ઝેરી થઈ ગયું છે કે ઉધઈ, વીછી અને આ બધું વયું જ ગયું છે, છે જ નહીં, દેખાતા જ નથી. નકર તો આ વખતે જ્યારે ભાદરવાનો ફૂલ તડકો હોય, મગફળીની સિઝન કાઢવાની હાલતી હોય, તો પાથરાની નીચે હાથ નાખ્યા ભેગા તો વીછી નીકળતા, ક્યાંય પણ વીછી જોવા જડતા નથી. કદાચ આવી ઘટના બને નહીં અને કોઈ પણ સંજોગોમાં આવી ઘટના બને ને તો વીછીનો ડંખ હોય ને ત્યાં મિત્રો એક આવડી બધી ડુંગળી લઈ અને એમાં હોલ પાડી લેવાનો ડિસમિસ અથવા તો ચાકુથી, અને તમારે જે પણ આંગળીમાં કર્યો ને આંગળી એમાં પોરાવી દેવાની. તાત્કાલિકમાં થાય તો કોશિશ કરજો. ટકા વીછીનું ઝેર છે એમાં ફાયદો કરે. આપણે આવો દાખલો જોયા નથી, આ રિયલી ટેસ્ટ કરેલું છે. ઘણી વખત એવું થતું હોય કે હલર હાલતા હોય મગફળીમાં ત્યારે વીછી નીકળે, ઘણાને કરડેલ છે અને તાત્કાલિકમાં કોઈ ના હોય તો આપણે ચીંધે ચીંધેલું છે અને માણસોને હાથમાં ડુંગળી એમ કરીને પહેરાવી દીધી. સીધે સીધું મોરે મોરો વીછીનો જે દર્દ થતું હોય એમાંથી 70% રાહત મળેલી છે. અને બીજો એનો ઉપાય એવો છે કે જે જગ્યાએ વીછીનો ડંખ મારેલો હોય ત્યાં કાંટા પેનથી અથવા તો સોયથી જરા જરા આપણે કાંટો જેમ ખોતરી એ રીતનું ખોતરી અને આંગળી કેરોસીનમાં બુડાડી દેવાની, 70% રાહત થઈ જશે.
આવો આઈડિયો તમને કોઈ નહીં આપે ને આવો આઈડિયો કોઈ આગળ ના હોય. આ કિના આગળ હોય? કાં તો કોઈ દેશી વસ્તુ જાણતો એના આગળ હોય અને કાં ખેડૂતના દીકરા આગળ હોય. અને હવે તમને જે બતાવવા જઈ રહ્યો છે ને, અતિ દુર્લભ વસ્તુ એવી છે કે જે માણસોને પાન ફાંકી ખાઈ ખાઈ અને મોઢા ઉઘડતા ના હોય, કે જેને એટલે જ મોઢાની અંદર આંગળી જતી હોય એના માટે. અને એક બીજું ખાસ કે જેને વારંવાર દાઢ દુખતી હોય, દાંત દુખતા હોય, હલતા હોય અથવા તો મોઢામાંથી વાસ આવતી હોય, બ્રશ ગમે એટલું કરે, કોલગેટ ગમે એવી કંપનીની વાપરે, મોઢાની અંદર વારંવાર એવું બધું કર્યા પછી વાસ આવતી હોય તો ઘણા ઘણા માણસો છે વરિયાળી ખાવાની ટેવ પાડે, બીડી પીવાની ટેવ પાડે કે આપણા મોઢામાંથી જે કોઈ ખોટી દુર્ગંધ આવે એ દૂર થઈ જાય. તો એના માટે ખરેખર એક મસ્ત મજાની વનસ્પતિ લઈ આવ્યો છું. એટલે લઈ આવ્યો એટલે મેં ક્યાંય ઉત્પન્ન નથી કરી, પણ આ ખેતરના શેઢે પાડે બધાયને થતી હોય અથવા તો હિમના હેઠા પાડે જે ખરાબા હોય હિમમાં એમાંય પણ થતી હોય. અતિ એવી દુર્લભ વસ્તુ છે. અને તમારે તમારી ભાષામાં આને શું કહેતો, અમારા આને અઘેડો કહીએ. અઘેડો એટલે અપામાર્ગ. સંસ્કૃતમાં ને હિન્દીમાં નાના નામ એવા આવતા છે, આપણે તો એટલું બધું ભણેલા નથી, પણ એક ખેડૂતના દીકરા તરીકે એક સાચામાં સાચી સલાહ દઉં કે આનું ખાલી દાંતણ કરી નાખો ને, દાંતણ, આ ડાળખી લઈને એનું દાંતણ કરી નાખો ને તો ત્રીજે જ દિવસે, 3 ટાઈમ દાંતણ કરવાનું, ત્રીજે જ દિવસે તમારે દાઢનો દાંતનો ગમે એવો દુખાવો હોય, દુખાવો ગાયબ. ડૉક્ટરની દવા લેવી ના પડે, કેમિકલયુક્ત દવાઓ ખાવી ના પડે. કેમિકલ એટલે એક વસ્તુ ઝેર છે. અને એ માટે એક હું તમને આગળ હજી બતાવું. અને બીજી વસ્તુ એવી છે કે આ તો હજી છોડ નાના છે, પણ વધારે પડતા છોડ વડા હોય, મોટા છોડ ને એની આ પાડું છે ને, એ પાડું અથવા તો આ પાન છે, આ પાનને વાટી અને જ્યાં પણ તમને કોઈને એલર્જીની ખંજવાળ થઈ હોય ને તો આના પાનનો રસ કાઢી અને ચોપડવાથી પણ ખંજવાળમાં પણ રાહત મળે છે. અને આનું દાંતણ તમારે અચૂક ચાવ્યા રાખવાથી 8થી 10 દિવસમાં તમારું જકડાઈ ગયેલું મોઢું કે જે ફાંકીને લીધે પાન માવા ખાતા હોય અને મોઢું તમારું ખુલતું ના હોય, આમ ચાર આંગળી જાતી ના હોય, તો આ 2 મહિનાથી કરી અને 6 મહિનાની અંદર તમારે 2 આંગળી જતી હશે ને તો 4 આંગળી વહી જશે. એના માટે તમારે આનું દાંતણ નિયમિત દિવસમાં 3થી 4 કલાક ચાવવું પડીએ. એક દાંતણ પૂરું થઈ ગયું તો અહીંથી કાપીને પાછું બીજું ચાલુ કરવાનું, એમ કરતાં કરતાં તમારે આનો ઉપયોગ કરવાનો છે. અને આ વનસ્પતિ એટલી દુર્લભ છે કે વાત જ પૂછોમાં, મોઢાની અંદર દુર્ગંધ આવતી હોય તો એ દૂર થઈ જશે, એ પણ આના દાંતણથી. દાંતના પેઢાનો હોજો હશે તોય મટી જશે અને દાંતની અંદર કોઈ પણ પ્રકારની કુંદર રહે તો મટી જશે. તો મોઢાની અંદર ગમે એવી દુર્ગંધ આવતી એ દૂર થઈ જશે. આ એક વનસ્પતિ અને ફાયદા અનેક. આનું નામ છે અઘેડો. અમે આને અઘેડો કહી, તમે આને શું કહેતા હો એ હવે તમારે નામ કોમેન્ટમાં જણાવવાનું છે. અને કોને કોને આ સમસ્યા છે એ સમસ્યા શેર કરજો. અને આનો ઉપયોગ કર્યા પછી કેટલો ફાયદો થયો એ તમે 1 મહિના પછી મને તમારા અનુભવ જણાવજો. આજે બસ વિડીયોમાં એટલું. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. અને આવા નવા વીડિયો જોવા માટે GAMDIYO KOLVAની ચેનલ Village Life એને તમે સબસ્ક્રાઈબર કરો અને આવી જેને જરૂર હોય એને શેર કરજો. આવજો, જય દ્વારકાધીશ.